રામ રામ મિત્રો, તો મિની વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે જવાનું ટ્રેક્ટર લઈને વાડીએ.
તો
ટ્રેક્ટર આપણું અહીં પડ્યું, પણ ફટાફટ આપણે પહેલા તો હલર જોડાયેલું એને છોડવું પડશે, કેમ કે આપણે દાંતી જોડવાની છે.
તો
આપણે હલરના સીપિયા કાઢવાનું કરી નાખ્યું ચાલુ. એક સીપિયો કાઢ્યો પછી બીજો, પણ આપણે ટોપલિંગ તો પહેલેથી કાઢેલી હતી.
તો
સીપિયા કાઢીને હલરને આપણે છોડી નાખ્યું ને હવે આપણે આ દાંતી જોડવાની હતી, તો ફટાફટ ટ્રેક્ટર લાવીને દાંતી પણ જોડી નાખી. દાંતી જોડાઈને સીધા જ આપણે આવી ગયા વાડીએ. પણ આપણે અહીંયા આંકો નતો થાંભલો, પણ મોટી પ્રોબ્લેમ એ હતી કે આપણી પાસે થાંભલો નતો, એક્સ્ટ્રા થાંભલો નતો, એટલે આપણું કામ ઊભું રહ્યું હતું.
તો એક
પણ આપણે એક શેઢે થાંભલો હતો, એને આપણે પાડવાનું વિચાર્યું, કેમ કે અમે એ પાડીને એથી કામ રેડવું પડશે. તો થાંભલો આપણે હલબલાયો, પણ થાંભલો પડે એમ નતો, એટલે આપણે ટ્રેક્ટરના મદદથી થાંભલો પાડવો પડશે.
તો
ટ્રેક્ટર આપણે પાછું મારીને લઈ લીધું લેવલમાં ને લબર ભરાઈ દીધું થાંભલામાં. પછી આપણે લઈ લીધું ટ્રેક્ટર આગળ, તો થાંભલો નમી ગયો ને આપણું કામ થઈ ગયું. પ્રોપર થાંભલો પડી ગયો.
તો
થાંભલો આપણો 100માંથી 75% પડી ગયો, પણ 25% સોંટો છે એને આપણે હાથેથી પાડી દીધો. થાંભલો પ્રોપર પડી ગયો ને આપણે ટ્રેક્ટર વાયા જોડી દીધો, કેમ કે આપણે આખા એમાં થાંભલો મારવાનો છે ને મિની ટ્રેક્ટરમાં હે થાંભલો, એટલે સક્સેસ થશે કે નહીં એ જોવા માટે આપણે વિડીયો તમારે કન્ટિન્યુ બન્યું રહેવું પડશે. તો વાડીમાં હળ હાંક્યું હતું એટલે બહુ મોટા ઢેફા નીકળ્યા હતા, પણ થાંભલેથી હાલશે કે નહીં મને ખબર નથી, કેમ કે મેં પહેલી દાનું થાંભલો મારું હું, મેં માર્યો નથી.
તો
આપણે ટ્રેક્ટર કરી દીધું ચાલુ ને 2-3 ઉથલું માર્યું, પછી ખબર પડી કે અમે આમાં બરોબર ઢેફા ભાંગતા નથી, કે 100માંથી 75% ઢેફા જ ઊભા રહેશે, એટલે આપણો થાંભલો હાલશે નહીં, આમાં ઓટો વીટર નાખવું પડશે.
કેમ તો
આપણે ટ્રેક્ટરનો સેલ પાછો મારી દીધો ને આપણે એમાં જઈશું ઘરે, કેમ કે આપણે ડીઝલ બાળવાથી કોઈ ફાયદો નથી, એટલે આપણે સીધા જઈશું ઘરે. આપણે પહોંચી ગયા ઘરે ને ટ્રેક્ટર ટેકાઈ દીધું, પણ આપણે એમાં હોન્ડા લઈને જવાનું થયું બીજી વાડીએ, કેમ કે ત્યાં હલર આવવાનું છે તલ કાઢવા.
તો
આપણે હોન્ડા લઈને સીધા જ આવી ગયા વાડીએ, પણ વાડીએ પહોંચ્યો પછી ખબર પડી કે આપણી પહેલા તો હલર પહોંચી ગયું છે અહીંયા. હવે હલર અહીંયા ખાલી પહોંચ્યું હતું, ચાલુ નતું કર્યું, કેમ કે ડ્રાઈવર ભાઈ માવો ખાતા હતા ને બીજા બધા પણ માવો બાવો ખાતા હતા, એટલે પછી ચાલુ કરવાનું હતું.
તો
હવે તલના ઢગલા બહુ આગા હતા, એટલે આપણે મિત્રો હેવવા પડ્યા સલાખો લઈને.
ત્રણ
3-4 ઓઘા લીધા, એટલામાં તો હલરવાળા ભાઈ હલર ચાલુ કરી દીધું. હવે અહીંયા હલરની વાત કરીએ તો લગભગ 1 કલાક જેવું હલર આવેલું આપણું.
એન્ડ
હલરમાંથી આપણે તલ બધા કાઢી નાખ્યા. જુઓ તલ કેટલા ચોખા નીકળ્યા છે.
એક
કલાક હલર આવેલું, અમારા તો ફીણ નીકળી ગયા, પણ ત્યાં સુધીમાં ડ્રાઈવર ભાઈએ પોરો ખાઈ લીધો.
તો
તલની વાત કરીએ તો 1 કલાકમાં હલરે કેટલા તલ કાઢ્યા?
તો એક
કલાકમાં તલ નીકળ્યા 12 થી 13 ઠેલી, એટલે તલ આપણે ત્યાં 12 થી 13 ઠેલી.
ત્યાં
સુધીમાં ભાઈએ પણ કહી દીધું વિડીયોને લાઈક કરી દીજો. હવે કામ આપણું થઈ ગયું પૂરું, એટલે બધા પાણી બાણી પી લેશે અને હલર વહી જશે ઘરે.
તો
સાંજનો સમય થઈ ગયો છે અને આપણે પણ થાકી રહ્યા છીએ, તો કાલે નેક્સ્ટ વિડીયોમાં મળવી.